છોટાઉદેપુરથી સમાચાર, નસવાડીમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની પણ આગાહી હતી કે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસશે, જેના ભાગરૂપે અત્યારે કડોલી મહોડીથી ધારસિમેલ જવાના જે રસ્તે વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કેવા પ્રકારની મુશ્કેલી પડી રહી છે તે આપ દ્રશ્યમાં જોઈ શકો છો. રસ્તા ઉપર માટી ધસી પડી, ઉપરથી વરસાદ પણ છે, જેના કારણે વાહન ચાલકો જે અહીંયાથી પસાર થયા તેમને કાદવ કિચડમાંથી પસાર થવું પડ્યું. રોડ ઉપર માટી ધસી પડતા વીસ ગામના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલી બધી માટી છે, એકથી બે ફૂટ સુધી કીચડના થર જામ્યા છે. અહીંયાથી મોટા વાહનો પણ પસાર નથી થઈ રહ્યા.
આ અમારે તો કોઈક બીમાર પડે કે ગમે તે હોય તો કંઈ આ રસ્તો જરાક આગેવાનોનું કંઈક કરવું પડે. મોટો નાનો નાનું મોટું વાહન પણ બાઇક પણ નથી ચાલી શકતી, તો મોટું વાહન તો કદી કેવી રીતે ચાલી શકે? સરકારને તો અમારે એવું કહે કે આ બધું સફાઈ કરવી પડે. હા, દિવાલો બનાવીને બધું સફાઈ કરવી.